જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ખીર બનાવીશું. તો આજે આપણે ખીર બનાવવાના છીએ. તો ખીર બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા ખીચડિયા ચોખા લીધેલા છે. જે આ જાડા ચોખા આવે છે ખીચડી બનાવવા માટેના, તે ચોખા લીધેલા છે. હવે આપણે આ ચોખાને ધોઈ લેવાના છે. તો ચોખાને આપણે ત્રણથી ચાર પાણીથી ધોઈ લેવાના છે. બરાબર ધોઈ લેવાના છે. હવે આપણે આ પાણીને કાઢી નાખીશું. તો આ ચોખાને આપણે ત્રણથી ચાર પાણીથી ધોઈ લીધા છે. તો હવે આપણે ખીર બનાવી લઈશું. તો ખીર બનાવવા માટે આવું જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને જાડા તળિયાવાળી તપેલી કે ન હોય તો તમે કુકરમાં પણ બનાવી શકો છો. તો હવે આપણે એક ચમચી જેટલું ઘી ગરમ કરી લઈશું અને તેમાં ડ્રાયફ્રૂટ લીધેલા છે, પિસ્તાની કતરણ કરી છે, બદામ લીધી છે, કાજુ લીધા છે અને કિસમિસ લીધેલા છે. તેને આપણે શેકી લઈશું ઘીમાં. આપણે તેને ધીમા ગેસે શેકી લેવાના છે. જોઈ શકો છો, કિસમિસ પણ ફૂલી ગઈ છે અને આપણા કાજુ બદામ પણ શેકાઈ ગયા છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે જે કાજુ બદામને શેકેલા હતા તે જ ઘીમાં આપણે ચોખાને શેકી લઈશું. આવી રીતના ચોખાને ઘીમાં શેકી લેવાના છે. ચોખાને ઘીમાં શેકવાથી ખીરમાં સરસ સ્વાદ આવે છે. ધીમા તાપે આપણે ચોખાને શેકી લેવાના છે. તો હવે આપણા ચોખા શેકાઈ ગયા છે. હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું. આપણે એક કપ ચોખા લીધેલા છે, તો તેની સામે બે કપ જેટલું પાણી લઈશું.
આપણે જાડા ખીચડિયા ચોખા લીધેલા છે એટલે એમાં થોડું પાણી વધારે પ્રમાણમાં જોઈએ છે, તો આપણે બે કપ જેટલું પાણી લીધેલું છે. અને હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું, પછી આપણે જોઈ લઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો આપણા ચોખા એકદમ કૂક થઈ ગયા છે અને પાણી પણ બળી ગયું છે બધું પાણી. તેને જાતે આવી રીતના દબાવીએ તો ચોખાનો દાણો તૂટી જાય છે, એટલે આપણા ચોખા કૂક થઈ ગયા છે. હવે આપણે તેને આવી રીતના હલાવી લઈશું. આવી રીતના આપણે થોડા ઢીલા ચોખા કૂક કરવાના છે, એકદમ દાણો છૂટો રહે તેવા નથી કરવાના. એટલા માટે જ આપણે થોડું પાણી વધારે લીધેલું હતું. આવી રીતના મિક્સ કરી દઈશું. તો આવી રીતના તેને સાઈડમાં થોડા દબાવતા જઈશું. આવી રીતના થોડા ચોખાને આવી રીતના મેશ કરી લઈશું. ચમચાની મદદથી જ આપણે થોડા થોડા દબાવી દઈશું આવી રીતના. તો આપણે ચોખાને બરાબર મેશ કરી લીધા છે. હવે આપણે આ એક લીટર જેટલું દૂધ ગરમ કરીને લીધેલું છે, તેને આપણે ચોખાની અંદર એડ કરી દઈશું. દૂધને આપણે ગરમ કરીને લીધેલું છે અને આપણે બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણું દૂધ પણ ઉકળી રહ્યું છે અને આપણે તેને સતત આવી રીતના હલાવતા રહેવાનું છે, નહીંતર આપણું નીચેથી દૂધ ચોંટી જશે, એટલા માટે તેને હલાવતા રહેવાનું છે. હવે આપણે તેમાં એક કપ જેટલી ખાંડ લીધેલી છે, તો ખાંડ એડ કરી દઈશું.
ખાંડ ઓગળશે અંદર એટલે ખાંડનું પણ પાણી છૂટતું હોય છે, એટલે ખાંડનું પાણી જ્યાં સુધી બળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. આવી રીતના મિક્સ કરી લેવાનું છે અને આપણી ચોખા અને દૂધ બધું એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો હવે આપણે આ એલચીનો ભૂકો લીધેલો છે તે એડ કરી દઈશું અને હલાવી લઈશું આવી રીતના. અને હવે જે આપણા ડ્રાયફ્રૂટ છે તેને આપણે શેકી લીધા હતા ઘીમાં, તે એડ કરી દઈશું. આપણી ખીર હવે તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, સરસ એવી આપણી ખીર બની ગઈ છે. આ ખીરને આપણે ગરમ ગરમ પણ ખાઈ શકીએ છીએ અને ઠંડી તમારે ખાવી હોય તો બે કલાક માટે ફ્રીજમાં રાખીને ઠંડી પણ તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી ખૂબ જ ઝડપથી બની જાય તેવી ખીર. તમે જોઈ શકો છો કેટલી સરસ ખીર બની છે. અત્યારે શ્રાદ્ધ ચાલી રહ્યા છે તો શ્રાદ્ધમાં તો બધાના ઘરે ખીર બનતી હોય છે. તો તમે પણ આવી રીતના ખીર એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.